સૂત્રાંજલિ સંવંદના કાર્યક્રમ યોજાયો હતો તો કવિ નર્મદના નિવાસ સ્થાન સરસ્વતી મંદિર ખાતે કવિશ્રી નર્મદની પ્રતિમાને સૂત્રાંજલિ સંવંદન પણ કરાયું હતું આજે કવિ વીર નર્મદની જન્મ જયંતિ અમે તમામ જનપ્રતિનિધિઓ શૂત્રાંજલિ કરી આશરે એકસો એકાણું વર્ષ પહેલે ગુજરાતી ભાષાનો પહેલી આત્મકથા લખનાર અને તે યુગના ગુજરાતી સર્જક પણ હતા તે માટે આજે આપણે ગર્વ લઈએ છીએ હાલમાં ગુજરાતી ભાષાના ભીષ્મિતા પણ કહી શકાય અને આજે જે ઘરમાં એ વધુમાં વધુ રહ્યા છે એ ઘરમાં અમે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓએ સૂત્રાંજલિ કરી અને કબિ વીર નર્મદની સુરતે કબિ વીર નર્મદ મધ્યસ્થ પુસ્તકાલય અને કબિ વીર નર્મદ યુનિવર્સિટી તેમના નામે આપીને સુરત શહેરે એને ખૂબ જ મોટી સલામી આપી છે અસ્તુ ભારત માતાજી